હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરવાની છું ગોટલીનો મુખવાસ બનાવવાની રેસીપી. તો વીડિયો છે તમે અંત સુધી જરૂરથી જોજો. તો ચાલો શરૂ કરીએ ગોટલીનો મુખવાસ બનાવવાની રેસીપી. તો અહીંયા ગોટલીનો મુખવાસ બનાવવા માટે કેરીમાંથી જે ગોટલા નીકળ્યા હોય તેને મેં તડકામાં ત્રણથી ચાર દિવસ માટે સૂકવવા માટે રાખી દીધા હતા. અને તમે જોઈ શકો છો કે ગોટલા છે એ એકદમ સરસ સુકાઈ ગયા છે અને કડક થઈ ગયા છે. અને ત્યાર પછી મેં ગોટલાને ભાંગી અને તેની અંદરથી જે ગોટલી નીકળે તેને કાઢી લીધી છે. હવે અહીંયા મેં રાત્રે છે એ ગોટલાને ભાંગી અને ગોટલી એમાંથી બહાર કાઢી છે. તો અહીંયા ઓવરનાઇટ છે એ એક તપેલીની અંદર બધી જ ગોટલી નાખી અને સાદું જે નોર્મલ પાણી હોય છે એ આખી તપેલી ભરી અને રાખી દેવાનું છે. અને ગોટલી છે એ પાણીની અંદર ડૂબેલી રહે એ જ રીતે રાખવાની છે. ઢાંકી અને આખી રાત માટે રાખી દેવાની છે. આ રીતે કાણાવાળું જે વાસણ હોય તે ઢાંકી દેવાનું છે. અને ત્યાર પછી બીજે દિવસે સવારે તમે જોઈ શકો છો. હવે જે પાણી છે એ નિતારી લેવાનું છે. હવે ચોખ્ખું પાણી નાખી અને ફરીથી ધોઈ લેવાની છે ગોટલીને. તમે જોઈ શકો છો કે ગોટલી એકદમ સરસ સફેદ કલરની છે, જરા પણ કાળી નથી પડી અને ઓવરનાઇટ પલળેલી હોવાથી સરસ પલળી પણ ગઈ છે, જેથી કરીને આપણે બાફવામાં સમય છે એ ખૂબ જ ઓછો લાગશે. હવે એક કુકરની અંદર આ બધી જ ગોટલી છે એને ધોઈને રાખી દેવાની છે.
ત્યાર પછી તેની અંદર બે ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. ગોટલી ડૂબે એટલું પાણી એડ કરવાનું છે. અને ત્યાર પછી તેની અંદર આપણે મીઠું એડ કરવાનું છે. મીઠું છે એ એક મોટી ચમચી ભરીને એડ કરવાનું છે, જેથી કરીને ગોટલીની અંદર જે કાંઈ કડવાશ હોય છે તે બધી જ બહાર નીકળી જાય છે. અને હવે ત્યાર પછી બીજી ચમચી એડ કરી છે આપણે. અને ઢાંકણું બંધ કરી અને કુકરની લગભગ ત્રણથી ચાર જેટલી સીટી છે તમારે કરવાની છે. અહીંયા તમે જોઈ શકો છો કે ત્રણ કે ચાર સીટી થઈ ગયા પછી ગોટલી જે છે એ સરસ રીતે બફાઈ ગઈ છે, ખૂબ જ ઓછા સમયમાં. એટલો બધો સમય નથી લાગ્યો. ઓલરેડી ગોટલી છે એ પલાળેલી હતી એટલે સરસ રીતે છે એ કૂક થઈ ગઈ છે. હવે ગોટલીનું જે પાણી છે તેને નિતારી લેશું. હવે ગોટલી છે એ થોડી રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગઈ છે અને તમે જોઈ શકો છો કે હાથેથી અડી શકાય તેવી થઈ ગઈ છે. તો હવે અહીંયા ગોટલીને છે એ તમારે જો કટ કરવી હોય કે ઝીણી સમારવી હોય તો તમે સમારી શકો છો, અથવા તો કોઈને જો ખમણેલી ગોટલી ભાવતી હોય તો તમે એ પણ કરી શકો છો. અહીંયા હું છે ગોટલીને ઝીણી સમારી લઉં છું. બસ આ જ રીતે છે બધી જ ગોટલી ઝીણી સમારી અને તડકે છે એ આપણે સૂકવવાની છે. તો બધી જ ગોટલીને મેં આ રીતે સમારી લીધી છે ઝીણી. ત્યાર પછી તડકામાં એક કોટનનું કપડું લઈ લેવાનું છે અને તેની ઉપર બધી જ ગોટલી છે એ સૂકવી દેવાની છે. આ રીતે સ્પ્રેડ કરી દેવાની એટલે બધી જ ગોટલી છે એ સરસ રીતે છે સુકાઈ જાય તડકામાં અને એક દિવસમાં સુકાઈ જશે.
તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં ગોટલી સુકાઈ ગયેલી છે, એનો કલર જુઓ તમે, ચેન્જ થઈ ગયો છે. બધી જ ગોટલી સરસ રીતે સુકાઈ ગઈ છે અને હાથેથી ભાંગો તો તરત છે એ ભાંગી જાય છે. બસ આ સ્ટેજ ઉપર આપણે હવે ગોટલીને છે એ શેકી લેવાની છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે આ જે ગોટલી છે સુકાઈ ગયેલી, તો એ બધી જ ગોટલીને તમે એર ટાઈટ કન્ટેનરમાં ભરી અને એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. અને પછી તમને થોડી થોડી છે એ ઘીમાં શેકી અને પછી જરૂર મુજબ છે તમે શેકીને ખાઈ શકો છો મુખવાસની અંદર. તો અહીંયા ગેસ ઉપર એક કડાઈમાં ઘી ગરમ થવા માટે રાખી દેવાનું છે. તો અહીંયા હું બે ચમચી ઘી લઉં છું. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે અને ધીમા તાપે જ છે એ ગોટલીને શેકવાની છે. તો ઘી છે એ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો આ સ્ટેજ ઉપર હવે ગોટલી છે એને શેકવા માટે રાખી દેશું. જેટલી જરૂર હોય એ મુજબ છે એ શેકી લેવાની છે. ખૂબ જ સરસ બને છે ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને સતત છે એ તમારે ચલાવતું રહેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે ગોટલીનો જે કલર છે એ બ્રાઉન જ છે, પણ જ્યારે ગોટલી શેકાશે ત્યારે હજી થોડોક બ્રાઉન કલર થઈ જશે, વધારે ડાર્ક. અને ગોટલીને આપણે પાંચથી સાત મિનિટ સુધી આ રીતે શેકી લેવાની છે. તો તમે જોઈ શકો છો ધીમે ધીમે ગોટલીનો જે કલર છે એ ચેન્જ થઈ ગયો છે.
તો સંચળ છે એ સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને તેની સાથે જે ઘી છે તે પણ એબ્ઝોર્બ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે એક થાળીની અંદર બધી જ ગોટલીને આપણે ઠંડી થવા માટે રાખી દઈશું, એટલે કે રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડી થઈ જાય ત્યાર પછી એક કન્ટેનરની અંદર તમે ભરી શકો છો. ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બને છે ફ્રેન્ડ્સ.
તો આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે અને જો વિડીયો ગમ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye. Thank you for watching.